ગીતશાસ્ત્ર પ્રકરણ 19, વાચન 1થી 14. આકાશો દેવના મહિમા વિશે કહે છે. અંતરિક્ષ તેના હાથે સર્જન થયેલી અદ્ભુત વસ્તુઓ વિશે કહે છે. પ્રત્યેક નવો દિવસ તેના સર્જનની સાચી વધારે વાતો કહે છે. દરેક રાત દેવના સામર્થ્ય વિશે વધારે કહે છે. ત્યાં વાણી નથી અને ત્યાં શબ્દો નથી. કોઈ અવાજ સંભળાતો નથી. પણ તેમનો અવાજ આખી પૃથ્વી પર જાય છે. સમગ્ર જગત તેના છેડાઓ સુધી તેમના શબ્દો સાંભળે છે. તેમણે સૂર્ય માટે એક મંડપ નાખ્યો છે. તે સૂર્ય પોતાના ઓરડામાંથી પરણવા નીકળતા વરરાજા જેવો છે. તે દોડની સ્પર્ધાના આનંદિત, તેજસ્વી અને બળવાન ખેલાડી જેવો છે. તે આકાશને એક છેડેથી નીકળી અને તેના બીજા છેડા સુધી પરિક્રમણ કરે છે. તેની ઉષ્ણતા પામ્યા વિના કોઈ બાકી રહી જતું નથી. યહોવાના પવિત્ર વચનો સંપૂર્ણ છે. તે આત્માને તાજગી આપે છે. યહોવાની સાક્ષી ખરેખર વિશ્વાસપાત્ર છે. તે મૂર્ખને ડાહ્યા થવા માટે મદદ કરે છે. યહોવાના વિધિઓ યથાર્થ છે. તેઓ હૃદયને ભરપૂર આનંદ આપે છે. યહોવાની આજ્ઞાઓ નિર્મળ છે, જે આંખોને પ્રકાશ આપે છે. યહોવા માટેનો ભય શુદ્ધ અને અનાદિ છે. યહોવાના ઠરાવો નિષ્પક્ષ અને સાચા છે. તેઓ સંપૂર્ણપણે ન્યાયી છે. તે શુદ્ધ સોના કરતાં પણ વધુ પસંદ કરવા યોગ્ય છે. વળી મધપૂડાના ટીમ્પા કરતાંય તે ખરેખર વધારે મીઠા છે. કારણ તમારો ઉપદેશ તેના સેવકોને ચેતવણી આપે છે અને જેઓ તેનું સદા પાલન કરે છે તેઓને સફળતા આપે છે. મારા હૃદયમાં છુપાયેલા પાપોને હું જાણી શકતો નથી. છાની રીતે કરેલા પાપોમાંથી મને શુદ્ધ કરો અને મુક્ત કરો. મને કોઈનું ખરાબ કરવાના વિચારો અને પાપથી દૂર રાખો અને તેમ કરતા અટકાવો. મને ખરાબ કાર્ય ન કરવા માટે તમે સહાય કરો. ત્યારે જ હું દોષમુક્ત અને પૂર્ણ થઈશ અને મહાપાપ કરવામાંથી બચી જઈશ. હે મારા રક્ષક અને ઉદ્ધારક યહોવા, મારા મુખના શબ્દો તથા હૃદયના વિચારો તમારી સમક્ષ માન્ય રાખો. ગીતશાસ્ત્ર પ્રકરણ 19, વાચન 1થી 14.